હર કોઈ વ્યક્તિ સુખની ચાવી ગોતે છે, પરંતુ સુખને તાળું લગાવ્યું જ કોણે છે? સુખ તો હોય જ છે, બસ આપણે જાણી જોઈને સુખને દૂર કરીએ છીએ અને દુઃખને આમંત્રણ આપીએ છીએ. શાંતિ તો બધે હોય જ છે, અશાંતિ આપણે પેદા કરી છે. સમાજમાં અતિ ઘોંઘાટ થવા, આ ટેકનિકલ સુવિધાઓ જ્યારે ન હતી ત્યારે રોજ માણસ ધનવાન હોય, અમીર હોય, ગરીબ હોય, શેઠ હોય, સાહુકાર હોય કે સાવ મજદૂર હોય, સંધ્યા થાય, સૂર્યાસ્ત થાય એટલે તે વ્યક્તિ પોતપોતાના કામ ધંધાઓ બંધ કરી અને પોતાના ગામમાં, પોતાના સમાજની વચ્ચે, પોતાના ઘરમાં આવી જતો. પછી બધા સાથે મળી અને વાતો કરતા, સત્સંગ કરતા. તો દુઃખી હોય કે સુખી હોય એવો તો પ્રશ્ન જ ન થતો. હા, ગરીબાઈ હોય, ધનવાન હોય, આ બધા પ્રશ્નો હોય. સામાન્ય પ્રશ્ન તો દરેક જગ્યાએ હોય, મનુષ્ય માત્રને હોય. અતિ ધનવાન વ્યક્તિને પણ પોતાના લેવલમાં પ્રશ્ન તો હોય જ છે. પરંતુ અત્યારે જે આપણે અશાંતિ છે એવી અશાંતિ ત્યારે ન હતી, કારણ કે ત્યારનો માણસ માણસની સાથે સમય પસાર કરતો. અત્યારે માણસ બધું કરે છે, પણ માણસની સાથે જ સમય પસાર નથી કરતો. મોબાઈલ આવી ગયા, અતિ ટેકનોલોજી વિકાસ પામી, એટલે આપણે બધા મોબાઈલમાં જ પડ્યા હોઈએ છીએ. સારું છે, મોબાઈલનો ઘણો બધો ફાયદો છે, પરંતુ માણસને માણસની જરૂર છે આ સૂત્ર આપણે ભૂલતા જઈએ છીએ. માણસને માણસની જરૂર છે, હતી અને રહેવાની છે ભાઈ. આપણને કોઈ એવી જગ્યાએ મોકલી દે કે જ્યાં માણસ સિવાય બધું જ હોય પણ કોઈ જ માણસ ન હોય, તો આપણે વધારે સમય ત્યાં રહી ન શકીએ, કારણ કે માણસ માણસ વગર રહી જ ન શકે. માણસને પ્રેમની જરૂર છે, માણસને લાગણીની જરૂર છે, માણસને જ્યાં હૂંફ મળે ત્યાં જવાનું બહુ ગમે છે. એટલે તો આપણે કહીએ છીએ કે માણસે શાંતિ ગુમાવી છે. પહેલાં એક સુવિધાઓ હતી, વ્યવસ્થા હતી, સૂર્યાસ્ત થાય તો કામ ધંધા પતાવી જ દેવાના. અત્યારે આપણે ઓવરટાઈમ કરીએ છીએ. ધન જ્યારથીને વધારે મળવા માંડ્યું ત્યારથી આપણે અતિ ધનના લોભમાં અને ધનની અતિ લાલસાએ એટલું કામ કરીએ છીએ કે આપણે ખુદને પણ સમય નથી આપતા, ખુદના શરીરને સમય નથી આપતા, ખુદના પરિવારને સમય નથી આપતા, પોતાના મિત્રોને ભૂલી ગયા છીએ, પોતાની જે જરૂરિયાતો છે એમાં પણ આપણે ધ્યાન નથી આપતા. પરિવારને પ્રેમ તો કરતા જ હોય, પણ જો પરિવારને સમય ન આપીએ તો ક્યાંક ને ક્યાંક સમસ્યાઓ ઊભી થાય. પરિવારમાં શું જરૂર છે, શું ચાલે છે, એ બધી એ આપણે ફરજ નિભાવવી પડે. આપણે સમય કાઢી અને બાળકોની સાથે સમય પસાર કરવો પડે, તો આપણું બાળક ભણવામાં હોશિયાર છે કે નબળું છે એ આપણને ખબર પડે, અને ખબર પડે તો આપણે એ બાબતમાં કામ કરીએ. પણ આપણે એમાં ધ્યાન જ ના આપીએ તો કામ ક્યારે કરીએ?
આપણા વડીલો પાસે જઈને પંદર મિનિટ, વીસ મિનિટ બેસીએ તો ખબર પડે કે આપણા વડીલ છે એને હવે શું જરૂર છે. વડીલ છે તો એને કંઈ ખાવાનું મન થયું છે તો આપણે કંઈક સારું બનાવીએ. વડીલ પાસે બેસીને આપણે કહીએ કે તમારા જમાનાની કંઈક વાત કરો, તો એને કેટલો રાજીપો થાય. પણ આપણે આવું કરતા નથી. ક્યારેક સમય મળે તો નદી કિનારે જઈને ખૂબ શાંતિપૂર્વક બેસીએ, ત્યાંનું જે શાંત વાતાવરણ હોય એ ગ્રહણ કરીએ. લીલાછમ વૃક્ષો હોય તેવી વાડીઓમાં જઈને બેસીએ, ત્યાં જઈને શાંતિપૂર્વક આપણે આરામ કરીએ, ત્યાં જઈને વનભોજન કરીએ. આ આપણી પરંપરાઓ હતી. આ બધું એટલા માટે હતું કે આપણા શરીરને સારું વાતાવરણ મળે અને શરીરની સાથે સાથે મનને પણ સારું વાતાવરણ મળે અને શાંતિ આમને આમ ટકેલી રહે. સુખની ચાવી બધા ગોતે છે, પણ સુખને તાળું કોઈએ લગાવ્યું નથી. અશાંતિ આપણે પેદા કરી છે. શાંતિ તો છે જ, સુખ તો છે જ, બસ કાંઈક અજ્ઞાનતાના કારણે, કાંઈક વધુ ધનના કારણે અને કાંઈક ખોટી બાબતોના કારણે આડો પડદો આવી ગયો છે. જો એને થોડોક આપણે દૂર કરવાનો પ્રયત્ન કરશું તો આપણે શાંતિને પ્રાપ્ત કરશું. તો કરવાનું શું છે? સમય કાઢવાનો છે, પોતાના માટે, પરિવાર માટે, ધર્મ માટે અને શાંતિની પ્રાપ્તિ માટે.